સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે ઇન્દોરી બટેટા પૌવા. તો બટેટા પૌવા બનાવવા માટે મેં આટલા મોટી સાઈઝના જાડા એવા પૌવા લઈ લીધા છે. તે પછી મરચાં કાપીને લઈ લીધા છે, એક ચમચી આદુ મરચ આદુની પેસ્ટ છે, બે ટમેટાં છે. ઇન્દોરી પૌવા છે એટલે આપણે એમાં ટમેટાં નાખી, તમારે ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો. બે નાની સાઈઝના એટલે કે મીડિયમ સાઈઝના બે બટેકા કટ કરીને લઈ લીધા છે. આ મેં અત્યારે કાચા જ લીધા છે. એક વાટકો સિંગદાણા લીધા છે. તો આપણે પહેલાં પૌવાને આપણે સારા એવા સાફ કરી અને ધોઈ નાખી અને પછી એને દસ મિનિટ પલાળી રાખી. જો આવી રીતે પૌવા આપણે ધોઈશું એટલે બહુ જ દોરું પાણી નીકળતું હોય છે, એટલે આ ચારથી પાંચ પાણીમાં આપણે પૌવા ધોઈ નાખવાના છે. હવે આ પૌવા આપણે ધોઈને સાફ કરી નાખ્યા છે પાંચથી છ પાણીમાં. તો આવી રીતે આ પૌવાને આપણે દસથી પંદર મિનિટ આમનામ રહેવા દઈશું એટલે બધું જ પાણી એક ચોપ કરી અને સરસ ફૂલી જશે. બટેટાને આપણે કંઈક યુનિક રીતે જ બનાવીશી અને અલગ જ રીતે બનાવીશી, એટલે તમે પૂરો વિડીયો જોતા રહેજો. આપણે અત્યારે વરાળે પાણી પાણી ગરમ થવા મૂકી દીધું છે, તેમાં નાની એવી ચારણી લઈ લીધી છે અને આ બટેટાને આપણે પંદરથી વીસ મિનિટ વરાળે થવા દેશું, એટલે આપણે વઘાર કરી ત્યારે સરસ એવા ચડી જાય. આપણા પચાસ ટકા બટેટા આપણા ચડી ગયા છે, તો હવે ગેસ બંધ કરી અને એક બાજુ લઈ લઈ. પલાળેલા પૌવા કોરા થઈ ગયા છે, તો હવે આમાં આપણે ભેળવી દઈ થોડી હળદર. આપણે જુદી રીતે બનાવી છે. હળદર સ્વાદ મુજબ, ખાલી પૌવા પૂરતું જ મીઠું ઉમેર્યું છે આમાં. અડધા લીંબુનો રસ, અને એક ચમચી સારી એવી એક ચમચી દળેલી ખાંડ. આ બધાને આપણે હલકા હાથે મિક્સ કરી દેવાનું છે. આપણે આને પણ સ્ટીમ કરવાના છે. આ પૌવા બનાવ્યા પછી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી એવા બને છે, તો તમે પણ આવી જ રીતે બનાવજો. આનો સ્વાદ કંઈક અલગ જ આવતો હોય છે. હવે આને આપણે સ્ટીમ કરી લઈ, પાથરી દઈ આવી રીતે, અને આને પાંચ જ મિનિટ સ્ટીમ કરવાના છે. આ પૌવા ખૂબ જ સારા એવા થાય છે. રીતે આપણે સ્ટીમ થવા મૂકી દીધા છે. પાંચ મિનિટ જ રહેવા દેવાના છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ.
આપણા પૌવા થઈ ગયા છે. એમાં મેં ચાર પાવરા તેલ લઈ લીધું છે. વઘાર કરવા માટે આપણે શરૂ કરી દઈશું. આવી રીતે તમે પૌવા કરીને લેશો વરાળે સ્ટીમ કરીને, તો આ પૌવા તમારે ઠરી ગયા પછી બે કલાક કે પાંચ કલાક સુધી તમારે એવા ને એવા એકદમ સોફ્ટ રહેશે, જરાય પણ કડક નહીં થાય. બાળકોને તમારે સવારે નાસ્તામાં કે ટિફિન બોક્સમાં કરીને દેવા હોય તો પણ ચાર કલાક સુધી તેવા ને તેવા રહે છે. તો તમે પણ આવી જ રીતે બનાવીને રાખજો. તો આ પૌવા તમને એકવાર બનાવશો તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. આમાં મેં બે ટમેટાં પણ લીધા છે, કેમ કે ઇન્દોરી પૌવા છે એટલે એમાં ટમેટાં હોય છે. જો તમારે ન નાખવા હોય ટમેટાં તો સ્કીમ કરી દેવાય. અને બે મેં તીખી મરચી લીધી છે. અમારે તીખું ખાય એટલે મેં તીખી લીધી છે. જો તમારે તીખું ન ખાતા હોય તો નો એડ કરો અંદર તોય હાલે. વઘાર કરે છે. જીરું ઉમેરીને વઘાર કરવો હોય પણ તોય હાલે. થોડા લીમડા, બે મરચાં કટકી, આમાં હવે આપણે સિંગદાણા ઉમેરી દઈશું. સિંગદાણાને થોડા થવા દઈ. બે મરચી પણ ઉમેરી દીધી છે લાંબી એવી કરીને. હવે આમાં આપણા દાણા થવા આવ્યા છે. દાણા ફૂટવા આવે ને તડતડ અવાજ આવે એટલે આપણા દાણા થઈ ગયા હોય. હવે આમાં આપણે ટમેટું ઉમેરી દઈએ. ટમેટું આપણે બહુ નથી પકાવવાનું, ડાયરેક્ટ જ આપણે બટેટા ઉમેરી દઈશું. અત્યારે હું આ છ થી સાત વ્યક્તિ માટે બનાવું છું. તમે કેટલા વ્યક્તિ માટે બનાવો છો એ તમારા મેજરમેન્ટ પ્રમાણે લેવાનું. અને સ્લો ગેસ કરી અને થોડું સ્ટીમ થવા દઈ.
પચાસ ટકા થઈ ગયા છે બટેટા, પચાસ ટકા જ આપણે કરવાના છે. થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું અને હલાવતા રહેવાનું, જેથી કરીને કડાઈમાં ચોટી ન જાય. ગેસ એકદમ સ્લો જ રાખવાનો. થોડા એવા સોફ્ટ થઈ ગયા છે તો એમાં આપણે થોડી એવી હળદર ઉમેરી દઈએ, પૌવામાં ઉમેરી હતી એટલે. અને બટેટાના ભાગનું જ આપણે મીઠું ઉમેરીશું, પૌવામાં ઓલરેડી ઉમેરી દીધું હતું. પાછું આપણે હલાવી લઈએ બધું. થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં આદું ઉમેરી દઈએ. આદું હંમેશા થોડુંક મોડું જ ઉમેરવાનું, આદું ચોટી જતું હોય છે. પાછું આપણે સ્ટીમ કરી દઈએ. એકદમ સોફ્ટ થઈ ગયા છે તો એમાં આપણે પૌવા ઉમેરી દઈએ. આવી રીતે ગાંઠા ભાંગી નાખવાના, ગાંઠા ભાંગી અને ઉમેરતું જવાનું. હળવા હળવા હાથે આપણે હલાવી નાખીએ. આ પૌવા એકદમ સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી બને છે. હવે આમાં આપણે ધાણા ભાજી ઉમેરી દઈએ. ગેસ બંધ કરી દઈશું. પૌવાને આપણે ઝાઝી વાર નથી રહેવા દેવાના, સ્ટીમ કરેલા હતા એટલે એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થયા. જો આવી રીતે કરશો એટલે એકદમ પૌવા સોફ્ટ અને છૂટા છૂટા બનશે. આપણા તૈયાર છે આ ઇન્દોરી પૌવા.